જય શ્રી કૃષ્ણ. આસો વદ તેરસ ધનતેરસ. આજે આપણે ધનતેરસને જ લગતી એક ખૂબ જ સુંદર વાર્તા પ્રસંગ લઈએ, જેમાંથી આપણને કંઈક સુંદર વસ્તુ આપણને જાણવા મળે છે. તો ચાલો આપણે જોઈ લઈએ એ પ્રસંગ. એક કુટુંબ છે જ્યાં ધનતેરસની ધનતેરસનો દિવસ છે, દિવાળીનો માહોલ છવાયેલો છે, ઘરમાં રોશની લાગેલી છે, પકવાનો બની રહ્યા છે, ધનતેરસની ચર્ચા ચાલી રહી છે કે ચાંદી ખરીદવું, સોની સોનું ખરીદવું, લક્ષ્મી પૂજન કરવું છે, એ બધી વાતો ચાલી રહી છે. ઘરમાં સુંદર માહોલ છવાયેલો છે. એક પતિ પત્ની છે જે સેવા કરીને ઊભા થાય છે અને બેઠા છે. તો આજે પત્નીના મનમાં પ્રશ્ન થાય છે કે આજે ધનતેરસનો દિવસ છે, બધા લોકો બહાર ધનની પૂજા કરવી, કંઈક ખરીદી કરવી, લક્ષ્મી પૂજન કરવું, એ બધી વાતો ચાલી રહી છે. તો આજે તમે મને સમજાવો કે આપણે આટલા વર્ષથી સેવા કરીએ છીએ, પુષ્ટિ માર્ગમાં છીએ, તો આ ધનતેરસનું શું મહત્ત્વ છે? તો પતિએ કહ્યું કે આજે તો તે ખૂબ સુંદર પ્રશ્ન પૂછ્યો છે કે ધનતેરસ એટલે શું? તો કે ધન્વંતરી જયંતિ. અને આપણો જે આયુર્વેદ છે એના જે પ્રણેતા છે એ ભગવાન ધન્વંતરી છે, જેને જ્યારે સમુદ્ર મંથન થયું અને તે દિવસે તે એમાંથી અવતર્યા હતા, એટલે આ તિથિને ધન્વંતરી તેરસ તરીકે માનવામાં આવે છે. અને ધનતેરસ એટલે આયુર્વેદના આરંભનો દિવસ, સ્વાસ્થ્યના દાતા ધન્વંતરી છે એ આવી આ જ તિથિએ પ્રગટ થયા હતા. તેથી ધન શબ્દ અહીંયા આરોગ્યનું ધન એ તરીકે પણ અર્થ ધરાવે છે. અને પછી ધીમે ધીમે અપભ્રંશ થઈ એનું ધન્વંતરી તેરસને બદલે ધનતેરસ થઈ ગયું. પરંતુ જે પુષ્ટિ માર્ગ છે એમાં સાધન અને ફળ એ બધું પ્રભુ જ છે અને પ્રભુની સેવા છે. તો સેવા એટલે જ આરોગ્યનું સત્ય સાધન. તો હવે પત્ની કહે કે તો બધા આ બધા લક્ષ્મીજીનું પૂજન કરે છે, નવું ધન લાવવું એ કેમ શુભ ગણાય? તો પતિએ કહ્યું કે ભાઈ એ તો લૌકિક પરંપરા છે, પરંતુ પુષ્ટિ માર્ગમાં સ્પેશિયલથી કોઈ લક્ષ્મી પૂજન કરવું એવી કોઈ પ્રણાલિકા નથી. કારણ કે હવે આપણા ઘરે તો સાક્ષાત લક્ષ્મીના પતિ બિરાજે છે, જેના ચરણોમાં લક્ષ્મીજી સદા બિરાજે છે, તેમની સેવા કરે છે. અને એમના પતિ જ્યારે આપણા મસ્તક ઉપર, આપણા બ્રજ, આપણા ઘરમાં આપણી ઉપર બિરાજી રહ્યા છે અને જેની સહસ્ત્ર લક્ષ્મી સેવા કરે છે, તો તેની સામે આપણે જો બીજું લક્ષ્મી પૂજન કરીએ તો એ શું ગણાય? હવે આવી રીતે પતિ છે એ પત્નીને સમજાવે છે અને શું કહે છે કે આપણો દ્રઢ આશ્રય છે આપણે ફક્ત પ્રભુમાં જ રાખવો જોઈએ. હવે જે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય ત્યાં જે લક્ષ્મી પૂજન કઈ રીતે કરી શકાય? કે આપણું જે વૈષ્ણવ માટે જે ધનતેરસનું કેન્દ્ર છે એ ધન નહીં, પરંતુ આપણા ધન સ્વરૂપ ઠાકોરજી જ હોવા જોઈએ. તો પછી આપણે ધનતેરસના દિવસે શું કરવું? પત્નીએ પૂછ્યું.
કે આ દિવસે પ્રભુને સ્નાન કરાવવાની એક રીત છે અને એ સેવા છે એ અભ્યંગ સ્નાન તરીકે જાણીતી છે. હવે જ્યારે આપણે પ્રભુને અભ્યંગ કરાવીએ ત્યારે અષ્ટસખાના પદોમાંથી એક પદ ગવાય છે કે ધન ધોવત નંદ રાની. અને નંદ બાળકને પ્રભુને ધન ધોઈ અને સ્નાન કરાવી રહ્યા છે. નંદરાણી યશોદાજી ખૂબ આનંદમાં છે. એટલે કે પ્રભુને સ્નાન કરાતી વખતે આપણે એવી મનોદશા થાય કે પ્રભુ જ આપણું ધન છે અને તેમને ધોઈ અને એમને સ્નાન કરાવી અને હું તેનો ઉત્સવ ધનતેરસનો મનાવી રહ્યો છું. કારણ કે પુષ્ટિ માર્ગમાં દરેક તિથિ છે એનો આનંદ છે એ છેલ્લે તો સેવામાં જ રૂપાંતરિત થાય છે. એટલે અહીં ધનતેરસનું લૌકિક ધન ધોઈને નહીં, પરંતુ ધન સ્વરૂપ પ્રભુનું સ્નાન કરાવવું એ જ આપણા ધનની સાચી ઉપાસના છે. તેથી જે વૈષ્ણવના માટે શું છે કે આ દિવસ છે એ નાની દિવાળી એટલે કે રૂપ ચતુર્દશીના ઉત્સવનું સૂચન કરાવે છે. અને મહાપ્રભુજી પણ આપણને બ્રહ્મ સંબંધી ટાઈમે કીધું જ છે કે એ મેરો સર્વસ્વ હે તાકો પધરાઈ દે રહ્યો હું. એટલે વૈષ્ણવે તો એવું જ વિચારવાનું કે હે પ્રભુ, તમે જ મારા ધન છો, મારા નિધિ છો અને હું તમારો, તમે મારા માટે સર્વસ્વ છો. તો નિધિનો સાચો અર્થ શું? કે નિધિ એ માત્ર સંપત્તિ માટે નહીં, પરંતુ એ આપણા સેવ્ય સ્વરૂપ પ્રભુ માટે છે. અને એ ધન કેવું છે? ક્યારેય ઓછું નથી થતું, ભક્તિથી વધે છે, પ્રેમથી વધે છે. અને આપણા અષ્ટસખા છે એમને પણ ગાયું છે કે ધર્મ હિતે પાયો યહ ધન ધર્મ હિતે પાયો. અને આ ધન તો ધર્મરૂપે આપણને બ્રહ્મ સંબંધ રૂપે પ્રાપ્ત થયેલું છે. અને હવે પત્નીને સંતોષ થાય છે કે આ તો લૌકિક ધન નહીં પરંતુ પ્રભુ ધન છે, જેને સેવામાં ધોઈને કીર્તનથી ઉજવીએ, આનંદથી ઉજવીએ અને કહીએ કે હે પ્રભુ, તમે જ મારું ધન છો, તમારી સેવા જ મારી લક્ષ્મી છે, તમે મારું તમારું સ્મરણ જ મારું સુખ છે. અને જેના દિવ એટલે આ દિવસે બીજું ધન શોધવાની જરૂર નથી. જેના ઘરે ઠાકોરજી બિરાજે છે તે વૈષ્ણવ તો સદાય માટે સમૃદ્ધ છે. પ્રભુ જ ધન છે, પ્રભુ જ નિધિ છે ને પ્રભુ જ આનંદરૂપ છે. ધન તરસે ધન ન શોધાય, પરંતુ ધનનો ભાવ શોધાય. પ્રભુમાં જે ધન મળે છે તે કદી ક્યારેય ક્ષય નથી થતું. અને ગોપીજન પણ શું કહે છે? ધન્ય તે રસ, ધન્ય તે રસ, એવું ગોપીજનો આપણને સમજાવે છે. જય શ્રી કૃષ્ણ. આપણા ઘરે બિરાજતા સેવ્ય સ્વરૂપના ચરણોમાં કોટી કોટી વંદન હો. જય શ્રી કૃષ્ણ.